નમસ્કાર મિત્રો, તમે જોયું હશે કે રામદેવ પીરના મંડપમાં, પાટમાં અને રામાપીરના મંદિરમાં લીલા કલરની ધ્વજા અને પાટમાં લીલા કલરનું કાપડ અને મંડપમાં જે સ્તંભ છે તે સ્તંભમાં લીલા કલરથી સ્તંભ રંગવામાં આવે છે, તેના ફરતે લીલા કાપડ બાંધવામાં આવે છે. તો રામાપીર સાથે લીલો રંગ સંકળાયેલો છે. હવે લીલા રંગનું મહત્ત્વ શું છે શાસ્ત્રો પ્રમાણે, તે આપણે આ વિડીયોમાં જાણવાનો પ્રયત્ન કરીશું. હિન્દુ શાસ્ત્રો અનુસાર પાંચ મુખ્ય તત્વો, જેને આપણે પંચ તત્વ કહીએ છીએ, તે હિન્દુ શાસ્ત્ર પ્રમાણે આ તત્વો પરથી સમગ્ર પૃથ્વીની રચના થઈ છે. આ પાંચ તત્વો કે જે પેલું પૃથ્વી, બીજું જળ, ત્રીજું છે અગ્નિ, ચોથું છે વાયુ અને પાંચમું છે આકાશ. આ પંચ મહાભૂત તત્વો પણ કહેવામાં આવે છે. આપણા શરીર અને આખું બ્રહ્માંડ આ પાંચ તત્વોથી જ બનેલું છે. શાસ્ત્રોમાં દરેક તત્વોને એક એક પ્રતીક રંગ આપવામાં આવ્યો છે. જે પાંચ તત્વો છે તેને પૃથ્વી, તેને પીળો અથવા ભૂરો રંગ કહેવામાં આવ્યો છે. જળ એટલે પાણી, તેને વાદળી અથવા નીલો રંગ કહેવામાં આવ્યો છે. અગ્નિ, તેને લાલ અથવા તો નારંગી રંગ કહેવામાં આવ્યો છે. વાયુ એટલે હવા, હવાને શાસ્ત્રો પ્રમાણે લીલો રંગ કહેવામાં આવ્યો છે. અને આકાશ, આકાશને જાંબલી અથવા કાળો અથવા તો વાદળી રંગ શાસ્ત્રો પ્રમાણે કહેવામાં આવ્યો છે. પાંચ તત્વમાંથી જેને આપણે વાયુ તત્વ એટલે કે હવા, કે જેને લીલો રંગ કહેવામાં આવ્યો છે. રામદેવપીરના પાઠમાં એક મંત્રનો ઉચ્ચાર કરવામાં આવે છે, કોરી આવે કોરી જાય, એટલે કે શ્વાસ આવે શ્વાસ જાય. શ્વાસોશ્વાસની ક્રિયા આપણા શરીરમાં સતત ચાલી રહે કરે છે. આ મંત્ર સીધો આપણા શ્વાસ અને પ્રાણવાયુ તત્વ સાથે સંકળાયેલો છે. શ્વાસ એ આપણી પ્રાણ શક્તિનો મુખ્ય સ્ત્રોત છે. આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે જ આપણા શરીરમાં પ્રાણનો સંચાર થાય છે. યોગશાસ્ત્ર મુજબ આપણા શરીરમાં 7 મુખ્ય ચક્રો આવેલા છે. આ ચક્રો પ્રાણશક્તિનું કેન્દ્ર છે અને શરીર, મન અને આત્માને જોડે છે. 7 ચક્રો જે શાસ્ત્રો પ્રમાણે આપણે એની માહિતી મેળવીએ કે જે પેલું ચક્ર છે મૂલાધાર ચક્ર, તેનું સ્થાન છે રીઢના હાડકાના તળિયે, તેનો તત્વ પૃથ્વી છે અને તેનો રંગ છે તે લાલ છે. અને બીજું ચક્ર છે સ્વાધિષ્ઠાન ચક્ર, આ ચક્રનું સ્થાન છે નાભીની નીચે અને તેનો તત્વ છે જળ અને તેનો રંગ નારંગી કહેવામાં આવ્યો છે. ત્રીજું ચક્ર છે મણિપુર ચક્ર, આ ચક્રનું સ્થાન છે નાભીના વિસ્તારમાં અને તેનું તત્વ છે અગ્નિ અને તેનો રંગ પીળો કહેવામાં આવ્યો છે. અને ચોથું ચક્ર છે અનાહત ચક્ર, અનાહત ચક્ર જેને આપણે હૃદય પણ ચક્ર કહેવામાં આવીએ છીએ, તે હૃદયના સ્થાનમાં છે અને તેનો તત્વ વાયુ છે અને શાસ્ત્રો પ્રમાણે તેનો રંગ લીલો કહેવામાં આવ્યો છે. તે તત્વ વાયુ કહેવામાં આવ્યો છે અને તેનો યોગશાસ્ત્ર પ્રમાણે લીલો કલર અથવા લીલો રંગ કહેવામાં આવ્યો છે. પાંચમો ચક્ર છે વિશુદ્ધિ ચક્ર, તેનું સ્થાન છે ગળામાં. આ તત્વ આકાશ, તેનો રંગ વાદળી રંગ કહેવામાં આવ્યો છે. છઠ્ઠું ચક્ર આજ્ઞા ચક્ર, તેનું સ્થાન છે કપાળના મધ્યમાં અને તેનો તત્વ છે મન, તેનો રંગ જાંબલી અથવા નીલો કહેવામાં આવ્યો છે. અને સાતમું ચક્ર છે સહસ્ત્ર ચક્ર, તેનું સ્થાન છે માથાના ટોચ ઉપર, એટલે માથાની ઉપર, તેનું તત્વ છે ચેતના. યોગશાસ્ત્રમાં માનવ દેહના 7 ચક્રોની વાત થઈ, તેમાં જે ચક્ર આપણે હૃદય પાસે અનુભવીએ છીએ તેને કહે છે અનાહત ચક્ર, એટલે હૃદય ચક્ર પણ કહેવામાં આવે છે. આ ચક્ર છે પ્રેમનું, કરુણાનું અને પરમાત્મા સાથેનું સંબંધનું. અને આ ચક્રનો રંગ શાસ્ત્રો પ્રમાણે લીલો, લીલો કલર એટલે જીવનનું તત્વ, લીલો એટલે હરિયાળી, લીલો એટલે આત્માનો પ્રકાશ. તંત્રશાસ્ત્ર, આયુર્વેદ, વાસ્તુશાસ્ત્ર મુજબ તત્વનો રંગ લીલો ગણવામાં આવે છે, વાયુ તત્વનો. હૃદય પાસે જે ચક્ર કે જેને આપણે હૃદય ચક્ર અને સંસ્કૃત ભાષામાં અનાહત ચક્ર કહેવામાં આવે છે, તે આ બધાય શાસ્ત્રો પ્રમાણે તેનો રંગ લીલો કહેવામાં આવ્યો છે. અને આ ચક્ર પ્રેમ, કરુણા અને આંતરિક શાંતિનું પ્રતીક છે અને ભગવાનનો નિવાસ સ્થાન પણ આપણા હૃદયમાં જ છે. એટલે લીલો કલર એ નકર રંગ નથી, એ દેવી ઉપસ્થિતિ અને આંતરિક પ્રકાશનું ચિહ્ન છે. રામદેવપીરનો પાઠ એ શ્વાસ, પ્રાણ અને યોગ સાથે સંકળાયેલ છે. અને યોગશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે તમે લીલા રંગ ઉપર ધ્યાન ધરીને બેસો છો અથવા તો લીલો રંગને મનમાં કલ્પના કરો છો, ત્યારે જે હૃદયની અંદર જે અનાહત ચક્ર કહેવાય તે ચક્ર એક્ટિવ થાય છે અને તેનાથી આત્મા શુદ્ધ થાય છે અને મનમાં પ્રેમ, કરુણા અને માફી તેવી ભાવના વિકસે છે. અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આપણે જોવા જઈએ તો હૃદય અને ફેફસાની કાર્યક્ષમતામાં પણ વધારો થાય છે, સકારાત્મક અસર થાય છે. મન શરીરનું સંતુલન મજબૂત બને છે. શરીર, મન અને આત્મા વચ્ચેનું સંતુલન ઊભું થાય છે લીલા કલર ઉપર ધ્યાન ધરવાથી. આવું યોગશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે. જ્યાં ભગવાન વસે છે એ જગ્યા કઈ? તો કે એ જગ્યા આપણા હૃદય. રામદેવપીરનો પાઠ એ આપણા હૃદય અંતઃકરણનું પ્રતીક છે. એથી આપણે પાટમાં લીલું કપડ બિછાવવામાં આવે છે કે લીલા કલરની ધજા રાખવામાં આવે છે, એટલે કે આપણા રહેલ હૃદય ચક્ર અને આપણી અંદર રહેલ અંતર આત્મા શક્તિને પ્રગટ કરી શકીએ.
રામદેવપીરના પાટમાં, મંડપમાં કે મંદિરમાં રહેલ દરેક રંગ, મંત્ર અને સાધના એ એક ઊંડા આધ્યાત્મિક અર્થ સાથે જોડાયેલ છે. લીલો રંગ એ માત્ર રંગ નથી, એ જીવતત્વ છે, પ્રેમ છે અને પ્રાણ શક્તિ છે. અને રામદેવ પીર એ જ શીખવે છે કે આત્માને જગાવો, તમારામાં રહેલ આત્માને જગાવો, ચેતનાને ઊભી કરો અને પરમાત્મા સાથે જોડાવાનો માર્ગ અપનાવો. ભગવદ્ ગીતામાં અધ્યાય 6માં શ્રી કૃષ્ણ અર્જુનને યોગ વિશે, ધ્યાન વિશે સમજાવે છે. અધ્યાય 6 શ્લોક 26માં.
યત યત નિશ્ચરતિ મનશ્ચંચલમ સ્થિરમ તત્સ્તતો નિયમ્યેદાત્મન્યેવ વશં ચેત. સાંભળ, આ મન કેવું ચંચળ છે. તે જ્યાં પણ ભાગે તેને ત્યાંથી પાછું વાળીને આત્મામાં સ્થિર કર.
અધ્યાય 6 શ્લોક 46માં.
યોગી તપસ્વીભ્યોऽધિકો યોગી જ્ઞાનીભ્યોऽપી મતોऽધિક કર્મીભ્યશ્ચાધિકો યોગી તસ્માદ્યોગી ભવાર્જુન. યાદ રાખ, યોગી એ માત્ર શરીરને કષ્ટ આપનારા તપસ્વી કરતા, શાસ્ત્રોના જ્ઞાનમાં ખોવાયેલા જ્ઞાની કરતા અને યજ્ઞ જેવા શુભ કાર્યો કરનારા કર્મી કરતા પણ શ્રેષ્ઠ છે. આથી જ હું તને કહું છું, હે પાર્થ, તું યોગી બન. આ માર્ગ તને પરમ શાંતિ તરફ દોરી જશે.
ભગવદ્ ગીતા પ્રમાણે શ્રી કૃષ્ણ અર્જુનને યોગી બનવાનું કહે છે. યોગી એટલે કોણ તેના વિશે આપણે વાત કરીએ. યોગી એ એવી વ્યક્તિ કે જે સાંસારિક જીવનમાં રહી મન, ઇન્દ્રિયો અને આંતરિક ચેતનાને નિયંત્રણ કરી આત્મજ્ઞાન અથવા પરમાત્મા સાથે જોડાણ સાધે છે. જે પોતાના મન અને આત્માને એકાગ્રત કરી પરમાત્મા સાથે લીન થાય છે. શ્રી કૃષ્ણ એ યોગી શ્રેષ્ઠ ગણવામાં આવ્યા છે. કેનાથી શ્રેષ્ઠ? કે જે જ્ઞાની માણસથી પણ શ્રેષ્ઠ છે, કર્મથી પણ શ્રેષ્ઠ છે. તપસ્વી કે જે તપ કરે છે તેનાથી પણ યોગીને સર્વશ્રેષ્ઠ ગણવામાં આવ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણએ જે ભગવદ્ ગીતામાં કહ્યું હતું યોગ વિશે, ધ્યાન વિશે, એને રામદેવ પીરના અવતારમાં જાતપાત, ઊંચ નીચ, ધર્મભેદને નકારીને બધાને સમાન માન્ય રાખ્યા. તેમણે એવી વ્યવસ્થાનો વિરોધ કર્યો કે જેમાં માનવતાનું અપમાન થતું હતું. રામદેવ પીરના ભક્તો હિન્દુ અને મુસ્લિમ બંને છે. મુસ્લિમ ભક્તો તેને રામસા પીર કે રામા પીર કહીને પૂજે છે. તેમણે ભક્તિમાં ભેદભાવ ન રાખી સર્વે માટે દરવાજા ખોલ્યા. રામદેવ પીર તેના અવતારમાં અંતર આત્મા કેમ જગાડવી, મન શુદ્ધ કઈ રીતે રાખવું, બધા સાથે પ્રેમભાવથી રહેવું, હૃદયમાં દયા રાખવી તે રામદેવ પીર આપણે બધાને શીખવે છે. યોગી કઈ રીતે બનવું તે રામદેવ પીર શીખવે છે. આપણા હૃદયમાં રહેલ આત્માને ઉજાગર કરવી રામદેવ પીર શીખવે છે. શાસ્ત્રો અને ગ્રંથો પ્રમાણે જ્યાં ચક્ર છે તેનો રંગ લીલો છે, એટલા માટે રામદેવ પીર લીલો રંગનું મહત્ત્વ વધારે આપ્યું છે.
શ્રીમદ ભાગવતની કથામાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે મન અને ઇન્દ્રિયોને નિયંત્રણ કરી અને આત્માને જગાડવાનું કહે છે. ભગવદ્ ગીતામાં અધ્યાય 6 શ્લોક 26માં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, મન જ્યાં ત્યાં ભટકે છે તે મનને ખેંચીને પાછું લાવી સ્થિર કરવું એ જ સાચું ધ્યાન છે. રામદેવજીના પાઠના મંત્રમાં પણ આવે છે કે સહસ્ત્ર ઘોડા સહસ્ત્ર પલાણ, સહસ્ત્ર ઘોડા એટલે 1000 ઘોડા, સહસ્ત્ર પલાણ એટલે 1000 લગામ. જેવું મન જાય એ મનને પાછું વારવા માટે 1000 લગામ પણ છે. આ રીતના રામદેવજીના પાઠમાં ધ્યાન ધરવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે અધ્યાય 4માં શ્લોક 1, 2, 3માં કે આ યોગ પ્રાચીન યોગ છે. ભગવાન બોલ્યા, મેં આ અવિનાશી યોગ સૂર્યને કહ્યો, સૂર્યે તે તેના પુત્ર મનુને કહ્યો.
અધ્યાય 4ના શ્લોક 2 અને 3માં શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે આ યોગ જ્ઞાન સમય જતાં યુગો બદલાતા લુપ્ત થઈ ગયો. એ જ પ્રાચીન યોગ આજે મેં તને કહ્યો છે, કારણ કે તું મારો ભક્ત છે અને મિત્ર છે. આમ શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે. શ્રી કૃષ્ણ અવતાર પૂર્ણ થયા પછી કલયુગમાં આ યોગ જ્ઞાન લુપ્ત થઈ રહ્યું હતું, ત્યારે શ્રી કૃષ્ણ અવતારી રામાપીરે આ યોગ જ્ઞાન ફરીથી ઉજાગર કર્યું અને આ યોગ જ્ઞાન સાધુ સંતોને આપ્યું, ભક્તોને આપ્યું. એટલા જ માટે રામાપીરને લીલા કલરનું મહત્ત્વ આપે છે કે જે આપણી અંતર આત્માને જગાડવાનું જ્ઞાન રામાપીરે જ ઉજાગર કર્યું.
રામાપીરના પાઠમાં પણ જ્યોત પ્રાગટ્ય થયા પછી યોગની સાધના પ્રમાણે દર્શન કરવાના હોય છે. રામાપીરે ફરીથી આ યોગની સાધના જાગૃત કરેલ છે. શ્રી માર્ગી વૈષ્ણવ સાધુ સમાજ તેમના શિષ્યોને આ જ્ઞાન આપે છે કે રામ રણછોડ રામદેવ તીનો એક જ સ્વરૂપ, લાલ કહે ભાવે ભજો તીનો જ્યોતિ સ્વરૂપ. જય રામાપીર. અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો, જેથી કરી માહિતી આપણા સુધી અમે પહોંચાડતા રહી. જય રામદેવજી.